જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં અને નવા વ્લોગ વિડીયોમાં. હવે હજી સરવા જાય છે હો. બધા હજી. હા, ભોનો અમારો પાડો હવે સરતો નથી, તે અહીં ધરવો પડે છે ઘેરે. ના બે છે કઈ પણ ભાઈ. ને એક વાં છે એમ જૂનો નવો ડૂસો બે જો મિક્સમાં હાલે. નવો રોગો ખાતો નથી, ખાતા નથી. અને ભાઈ આરહો આવી ગયો જો. આસર થઈ ગયા હાવ મોટા બહુ. સામે બાંડી ઊભી ને એ વ્યાય વ્યાયામ છે હવે. હજી વાર છે. પીપરમાં જોયો પીપળો ઉગ્યો. અને ભાઈ આ બધા અત્યારે દૂધવાળા જ છે. ખાતર બાતર થઈ ગયું બહુ જાજુ. હવે પાછું એક દી વળી ધક્કો મારવો જોઈએ, ચડાવવું જોઈએ પાછું. કંઈક ફ્રી થાય ને હજી 15 દી પછી હારવાનું ચાલુ કરવું જોઈએ. હવે આખું વરવાર ગુવાર વાય રાખ્યો અહીંયા, થયો જ નહીં, ઉગ્યો જ નહીં. ઉગીને આવો થઈ જાય, ઉગીને આવો થઈ જાય એવું થાય છે. બાકી ડ્રેગન ફ્રૂટ એ નીકળી ગયું જોરદાર. બધું બકાલો નીકળી ગયું હારમાં. જુવાર ને ગુંદરી મકાઈ ને બધું થઈ ગયું જોરદાર નીકળી ગયું. ચણા ભાઈ આપણે નેદાઈ બેદાઈ ગયા છે. જો અહીંયા જો છોકરા એની વાવી મકાઈ એ ઉગી ગઈ. દુસાના ટ્રેક્ટર જો જવા માંડ્યા. અહીંથી બધા ભેહું વાળા છે જામ દુસો હારે અટાણ બધા.
બસ બાકી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ, આગળ આગળ જઈ. નેદવાનું ભાઈ આમનામ કન્ટિન્યુ ચાલુ રહ્યું છે. બે ત્રણ ક્યારા ને હેઠાના ક્યારા નીકળી ગયો ભાઈ, જોરદાર કલોંજી હવે તો હારા માયલી. જ્યાં જ્યાં પાણી ભરાણું છે ને, જ્યાં એક ખાલું અહીંયા, એક અહીંયા છે, ત્યાં નથી નીકળી, બાકી આખા ક્યારા ભરાઈ ગયા. અને આ ખેતરને યુરિયા આપી દીધું છે, ઓલા ખેતરને બાકી છે, એને યુરિયા આપી પાણી ચાલુ થવાનું. ઓલું પડું ભરાઈ ગયું, અહીંથી સેટેથી જ દેખાઈ જાય. ને હાજી ખૂણો છે ભાઈ, એમાં આપણે ભરતી કરેલી છે. ભરતીવાળામાં થોડીક નબળી રહી, પણ 5-7 દીમાં યાને હારી નીકળી જાય. અને આ તો ભાઈ જોરદાર નીકળી ગયો એકદમ હાવ કાયદેસર. બધી જગ્યાએ કલોંજી આવી જ નીકળી ગઈ. આજે ભાઈ અહીં પૂરું કરવાનું છે, પૂરું કરી નાખી. આ એક ખેતરનું કામ પૂરું થાય જ, પછી બીજા ખેતરનો વારો આવીએ છે. જો અહીંયા પારાની આરી ત્રણ ક્યારા છે અને એક આ હેઠાનો. બાકી ડુંગળી લસણ ને એ અહીંયા જ છે, અહીંયા વાવેલું છે ડુંગળી લસણ. બાકી અહીંયા કલોંજી થોડીક વહેલી વાવેલી છે, એટલે થોડીક વધારે મોટી દેખાય. ઓલા ખેતરોમાં પાહતરી વાવેલ છે. ટીસી રાયડું દે છે અટાણે. હમણાં લાગવાનો ટાઈમ થઈ જાય, લાગી જાય આમ બધા નેદવા. હવે બેહીને જોઈને જોરદાર આખા કેરા ભરાઈ ગયેલા દેખાય. મોબાઈલમાં તો બહુ ખાસ એવા નહીં દેખાતા હોય. અને અરુડાનો ઢગલો જોઈએ ભાઈ. દવાની જો વાત કરતો જો તો નટરાજ નાખેલું હોય ખાતર એક અને વેપકિલ બે દવા છાંટેલી છે આમાં. ખાતર ભાઈ એવા માટે છાંટ્યું હતું કે જરાક નરવાઈ જાય અને ગ્રોથ કરી જાય એવા માટે. બાકી બીજી કોઈ જાતની જે આમાં દવા છાંટી નથી ને આમાં છાંટવી એ પડતી નથી. એકવાર ઈયળનો રાઉન્ડ કરવાનો હોય તે કરશું આપણે. જ્યારે ફાલ ફૂલ આવી જાય ને ત્યારે એક રાઉન્ડ કરવો પડે. ભેગી ફંગીસાઇડ ફૂગનાશક નાખી દઈ એટલે બની જાય. બાકી કંઈ કરવું પડે એમ નથી આમાં આવે. બસ બાકી મળીએ આગળ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો લાસ્ટ સુધી જો ભાઈ જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. નેદી બેદીને પછી મળીએ નિરાતે.
થઈ ગયું ભાઈ નેદવાનું કામ પૂરું કમ્પ્લીટ. બધી આખી ખેતર નેદાઈ ગયું, નીકળી ગઈ છે જોરદાર. અને પાલટી બધી <clears throat> વહી ગઈ છે ઘેરે. આપણે જવાનું છે હવે ઘેરે. દી આથમી ગયો, જો વહેલું નેદાઈ ગયું હતું. હમણાં ગયા બધા. આ બે ક્યારે ભાઈ પારામાં જ નાખ્યું ખડ, એટલું વધારે હતું આમાં બધામાં. વટાણામાં ભાઈ જો નીકળી ગયા ધોરા ફૂલો, ફૂલ નીકળ્યા જોરદાર. ફાલ પકડો છે જોરદાર, સહેજ પાખા થઈ ગયા છે એવું લાગે. થોડીક જમીનમાં પાણી ધોળે ને આમાં, એના હિસાબે કદાચ ધોવાણા એ તો એ હોય બની શકે. આમ કે એટલી જગ્યા નથી દેખાતી ખાસ, જ્યાં ધોવાણું ત્યાં જ દેખાય, બાકી ક્યાંય નથી એ બધી વાંધો. અને હિંગુ થવા માંડી છે વટાણામાં ભાઈ જોરદારની. જે આગલું ફૂલ હતું ને એમાં હિંગુ દેખાય છે ક્યાંક ક્યાંક. હિંગી ભાઈ બહુ મોટું છે આ વટાણું, બિયારણ તો બહુ સારું છે. હવે જોઈએ છે આગળ કેવું થાય. બાકી નીકળ્યા જોરદાર. અને આમાં ભાઈ એકવાર યુરિયા ચાર પાણી જ પાયેલા. હા, નીચે તો હાવ ભાઈ ગોઠણામાં ને એવા થઈ ગયા. અહીં થોડીક જમીન નબળી છે, એમાં ઓછા હે, થોડોક વલ નથી કરી ગયા. બાકી કલોંજી જો અહીંથી જોરદાર દેખાય, આખું ખેતર ભરાઈ ગયું એવી દેખાય છે. હા, આમાં થોડુંક ધોવાય, ગુલાબી ને ધોળા ફૂલ બે ઉગડે. બાકીના આમાં કંઈ હાથી બાતી કે હાંક્યું નથી, નેતવાની કંઈ જરૂર છે નહીં આમાં, કેમ કે એટલી જમીનમાં ધોવાણ થતું એટલે ખડ ઓછું પડે, નીકળે જ નહીં ઓછું. બાકી આપણો ગીરના ચારનો ઢગલો તો છે જ કમ્પ્લીટ હાવ. હવે એનું કામ હજી ભાઈ આપણે એને એક બે દિવસ બીજું કામ છે એ કરી લઈ, હજી કાલના વિડીયોમાં તમને આગળ કહેશું. બસ એનો વારો લેવાનો છે ભાઈ. ચણામાં જો બહુ જોઈ છે એવું છે નહીં આજ વખતે, મીડિયમ મીડિયમ છે. નીચે ઉપર તો જમીન નબળી છે એટલે બહુ કહી ના શકે. આવું બધું છે બસ. બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને. જય મુરલીધર, જય વછરાજ.